મોટી વેડ ખાતેના હોલિડે સ્ટોપેટ ટ્રાવેલ્સના માલિકે ઓગણીસ લાખ બત્રીસ હજાર રૂપિયા લઈ સુરતના ત્રણ ડોક્ટરો, પરિજનો સહિત તેત્રીસને દુબઈ ફરવા મોકલ્યા હતા. દુબઈમાં ત્યાંના એજન્ટને રૂપિયા ન મળતા અધવચ્ચે જ પ્રવાસ અટકાવી દેવાની વાત કરી હતી. આથી ડોક્ટરોએ તાત્કાલિક અગિયાર લાખ બાર હજાર રૂપિયા આપ્યા બાદ તે ફરી શક્યા હતા. ડોક્ટરે દુબઈથી એજન્ટ હર્ષદ પટેલ પાસે રૂપિયા માંગ્યા તો તેણે અગિયાર લાખ બાર હજાર રૂપિયા આપ્યા નહીં, જેથી મામલો રાંદેર પોલીસમાં જતા પોલીસે ઠગ એજન્ટની આજે ધરપકડ કરી છે. રાંદેર પોલીસ મથકમાં રાંદેરના ડોક્ટર સંજય પટેલે ફરિયાદ કરી હતી કે મોટી વેડ ખાતે હોલિડે સ્ટોપેટ ટ્રાવેલ્સના હર્ષદ ખુશાલ પટેલ, તેઓ ડોક્ટર સંજય પટેલ તથા અન્ય ડોક્ટરો, જેમાં ડોક્ટર કિશોર પાટીલ અને ડોક્ટર વિજય પંડ્યા પરિવાર સાથે દિવાળીમાં દુબઈ ફરવા જવાનું નક્કી કર્યું હતું. ડોક્ટર સંજય એજન્ટ હર્ષદ પટેલને મળ્યા તો તેને વિઝા, ટિકિટ, ફરવા, ખાવા પીવા અને રહેવાના ખર્ચ માટે વ્યક્તિ દીઠ એકસાઠ હજાર નક્કી કર્યા હતા. આથી ડોક્ટરોએ તેત્રીસ વ્યક્તિઓના મળી ઓગણીસ લાખ બાર હજાર રૂપિયા આપ્યા હતા. એજન્ટ પણ સાથે દુબઈ જવાનો હતો, પરંતુ પાછળથી બીજી ફ્લાઇટમાં આવવાનું કહી છટકી ગયો હતો. તે તેત્રીસ જણા દુબઈ પહોંચ્યા તો દુબઈના એજન્ટ અરવિંદ ટીટાને અગિયાર પોઈન્ટ બાર લાખ મળ્યા ન હતા, જેથી તેને દુબઈમાં ફરવા લઈ જવાની ના પાડી હતી. જેથી ડોક્ટરોએ તાત્કાલિક રૂપિયા આપતા આખરે ફરી શક્યા હતા. જે ફરિયાદના આધારે રાંદેર પોલીસે તપાસ હાથ ધરી ઠગ એવા ટ્રાવેલ્સ હર્ષદ ખુશાલ પટેલને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.